લાંચિયા ભ્રષ્ટ અધિકારીઓ પર, જેના પર હવે કાયદાનો કોરડો વીંઝાવાનો છે ને તે માટેનું એક બિલ આજે વિધાનસભા ગૃહમાં પસાર થઈ ચૂક્યું છે. આ બિલ છે સ્પેશિયલ કોર્ટ બિલ. આ બિલ આવવાથી જે અધિકારીઓ છે, લાંચિયા અધિકારીઓ, તેમની સંપત્તિ હવે જપ્ત કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને સાથે સાથે એસપી કક્ષાના અધિકારી કેમ ન હોય તેમની સામે પણ કાર્યવાહી થશે અને ત્યાં સુધી 1 કરોડ કરતા વધારેની સંપત્તિ હશે સીધી જપ્ત થઈ જશે. અને કેટલાક અધિકારી એવો રસ્તો પણ અપનાવે છે કે પોતાના જે સગાવાલા છે, મિત્રો છે, પરિવારજનો છે, તેમના નામે મિલકત કરી દે છે અને પછી એવું કહે છે કે આ તો મારી મિલકત નથી, પરંતુ જો તેમના પરિચિત હશે તેમની સંપત્તિ પણ જપ્ત થઈ શકશે. સાથે સાથે આવા અધિકારીઓ પર ખટલો ચલાવવા માટે એક નવી કોર્ટ પણ બનાવી શકાશે, તેના અનુસંધાને પછી આગળ કાર્યવાહી થઈ શકશે.
આ જોગવાઈઓ જે છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. આજે નવો કાયદો આવ્યો છે, જે ભ્રષ્ટ બાબુઓ છે એમાં ચોક્કસથી ફફડાટ પેસી જવાનો, કેમ કે આ લોકો શું કરતા હતા, સાગઠિયા અને ભોજક જેવા જે અધિકારીઓ, બાબુઓ કે હા, એ લોકો પોતે સીધા સંડોવાને બદલે પોતાનું જે કાળું નાણું છે કોઈ નજીકના વ્યક્તિ, નજીકના સંબંધીના નામે એ મિલકત ખરીદી લેતા હતા.
બધા બહુ ઉદાહરણ છે. હમ હમ
હવે આ બિલની વિશેષતા જે છે કે જે વ્યક્તિ તપાસના દાયરામાં હશે, તપાસના સ્કેનરની અંદર હશે, એની નજીકના વ્યક્તિના કોઈ એવી સંપત્તિ હશે કે જે શંકાસ્પદ સંપત્તિ હશે, એનો પુરાવો મળતો હશે, પ્રથમદર્શી જો એનો પુરાવો મળતો હશે તો એ નજીકના વ્યક્તિના નામે ભલે સંપત્તિ હોય એ પણ જપ્ત કરી શકાશે.
હમ થઈ શકશે.
આ જપ્તી માટે જે આ નિયમો જે છે, આના બધા જોગવાઈઓ જે છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. એકવાર ફૂલ સ્ક્રીન કરી દો. આ જે ગ્રાફિક્સ પ્લેટ છે કે નજીકના લોકોના નામે ખરીદેલી મિલકત પણ આ આખા જે કાયદો છે એના દાયરામાં આવી જાય છે. બીજી સૌથી મહત્વની વાત છે કે 1 કરોડથી વધુની સંપત્તિ હશે તો જપ્તી થઈ શકશે, એટલે કે જે લિમિટ રાખવામાં આવી છે 1 કરોડની રાખવામાં આવી છે.
હમ
આ સિવાય એસપી કક્ષાના અધિકારીઓ આમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ કરશે. એસપી કક્ષાના અધિકારીઓને તપાસ સોંપવામાં આવશે, એટલે એ લેવલથી તપાસ થશે.
હમ
ગુનાહિત પ્રવૃત્તિમાં કમાયેલી જે મિલકત હોય એની જપ્તી થઈ શકશે.
અને સૌથી મહત્વની બાબત એ છે મુફદ્દલ કે એક વર્ષમાં જ કેસ ચલાવી સજા કરવાની આ કાયદામાં જોગવાઈ છે, કારણ કે આપણે જોયું છે કે વર્ષોના વર્ષો વીતી જાય છે અને પછી જેમને સ્ટેટમેન્ટ લેવામાં આવે છે તે લોકો પણ ફરી જતા હોય છે, સમય જતા બધાના નિવેદન પણ બદલાઈ જતા હોય છે, પરંતુ હવે એક જ વર્ષમાં ચુકાદો આપવાનો રહેશે તે પણ આમાં જોગવાઈ છે.
જપ્તીનો સમયગાળો જોગવાઈ છે, બિલકુલ. અને આ પણ એક મહત્વની બાબત છે કે એડિશનલ સેશન્સ જજ કક્ષાના નિવૃત્ત ન્યાયિક અધિકારી હશે એની વિશેષ અધિકારી તરીકે નિયુક્તિ થશે, જે આમાં સ્પેશિયલ કોર્ટ નીમવાની છે એમાં.
સેશન જજ કક્ષાના નિવૃત્ત ન્યાયિક અધિકારી. હમ
એટલે એ પણ ખૂબ જ મહત્વની બાબત છે. અને એમાં એવી જોગવાઈ રાખવામાં આવી છે કે જો 1 વર્ષના દાયરામાં ગમે તેમ કરીને તપાસ પૂરી કરીને સબમિટ કરી દેવી પડશે, જેથી કરીને ઝડપી ન્યાય મળી શકે.
હમ
એટલે આખા મામલામાં હું એટલે જ આ કહી રહ્યો હતો કે જે આ બિલ છે એકવાર મેજ ઉપર રાખવામાં આવે, રજૂ કરવામાં આવે, પાસ થાય પછી જે જોગવાઈઓ વિગતવાર સામે આવશે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હશે.
હમ
જે ભ્રષ્ટ બાબુઓ છે એમની હવે ખેર નથી. પણ ગઈકાલે એક મુદ્દો જે કહ્યો હતો એ મુદ્દો ફરીથી કહેવો છે કે કાયદો બને છે પણ છીંડા શોધી લેવામાં આવે છે. અહીંયા પણ એ જ ખૂબ મહત્વનું છે કે છટકબારી ના શોધી લેવાય અને કાયદાનું જે અમલવારી થાય અને એ પ્રમાણે જો આ લોકો ઉપર કોરડો વિંજાયો તો ચોક્કસથી આ બધા જે છે, અને એનો દાયરો એ રીતે પણ ખૂબ મોટો છે કે જીએસટીના કૌભાંડી પણ આવરી લીધા છે, બુટલેગર પણ આવરી લીધા છે, એસીબી કોર્ટના કેસીસ છે એ પણ આવરી લીધા છે.
છટકબારી શોધી લેવાય છે. જી જી. અને મુફદ્દલ, તમે કહ્યું કે આમાં છટકબારી કે કોઈ છિંડા છે તે ન શોધી લેવાય. સાથે સાથે બીજી મહત્વની બાબત એ છે કે આમાં બધી જે જોગવાઈ કરાઈ છે તેની આડમાં અન્ય જે સારા લોકો છે તેમને કદાચ હેરાન પણ ના કરાય, કારણ કે આપણે જોયું છે કે કાયદાની આડમાં જે કેટલાક એવા ભ્રષ્ટ અધિકારીઓ છે તે સામાન્ય લોકોને, નિર્દોષ લોકોને હેરાન પરેશાન કરતા હોય છે, તેનો પણ ધ્યાન રાખવામાં આવે તે પણ ખૂબ જ મહત્વની બાબત છે મુફદ્દલ.
બિલકુલ, એટલે આ આખે આખો કાયદો છે એનાથી જે વહીવટી આખું જે માળખું છે એના ઉપર સીધી અસર પડવાની છે, કેમ કે જ્યાં જ્યાં આ જે ચૂક હતી એનો અભ્યાસ કરીને પછી આ જોગવાઈઓ તૈયાર કરવામાં આવી છે અને મને ઘણી ઇન્ટરેસ્ટિંગ લાગે છે. પણ સવાલ અંતે એ જ રહેવાનો છે કે કેટલા અંશે અમલવારી કરતી વખતે એમાં કોઈ, જી બિલકુલ.
અમલીકરણ થશે, સવાલ ત્યાં જ આવીને ઉભો રહી જાય છે દરેક બાબતે. બિલકુલ, હવે આગળ વધીશું વધુ એક મુદ્દા.